હતા, 18 આલમના લોકો હતા. અને કાલનું સંમેલન જે થયું ને એ તમે આખા લોકસભાની અંદર આખી હવા બદલી નાખી, એટલે ઘણી બધી જગ્યાએ એની અસર પણ થાય. ને વાવ વિધાનસભામાં જ્યારથી ઇલેક્શન જાહેર થયું ત્યારથી જોઈ રહ્યા છે કે સૌ પ્રથમ તો સુઈગામમાં પણ એક જોડવાનો કાર્યક્રમ થયો, માલધારી સમાજ દ્વારા પણ જાહેરમાં સમર્થન થયું. અહીં ભાભરની અંદર પણ વિકાસના કામોના લોકાર્પણના કાર્યક્રમો થયા. આ બધા જોતો એવું લાગે છે કે આ વખતે વાવ વિધાનસભા કંઈક અલગ કરવા માગે છે. શું લાગે છે? આમ વાવ વિધાનસભાના બધા આગેવાન કાર્યકર્તાઓ બેઠા છો, ટુ વે જેવું જ કરીએ. પ્રધાનજી,
તમે ધાર્યા બારી લીડ આપશે.
એટલે ધારવાનું તમારે જ છે, અમારે કઈ ધારવાનું જ નથી.
સાહેબ, વારંવાર આમ તો સાહેબ સ્ટેજમાંથી થાય જાહેર કે 1 લાખ લીડ આવશે, ભાઈ 1 લાખથી વધારે લીડ છે.
લક્ષ્ય ઊંચું, સપના ઊંચા. શું કેવું થાય ભાઈ, યુવાન મિત્રો શું કહે છે? હા, સારું છે તો દેખાય જ છે, પણ આમ આપણે કેટલા સુધી નજર પહોંચે છે એમ એ તો થોડુંક આમ ટેસ્ટ થવું જોઈએ ને.
સાહેબ, પરિણામ આ વખતે મળવું જોઈએ.
હા બેન, પરિણામ મળવું જોઈએ.
લક્ષ્ય તો કાયમ ઊંચા જ હોય છે, પણ હવે પબ્લિકને વિચારવાનું છે અહીં કે દર વખતે અમે નુકસાન જાય બધી વિધાનસભામાં, એ ના થવું જોઈએ સાહેબ.
હા,
આ વખતે આ ચૂંટણી નરેન્દ્રભાઈ સાહેબની છે, કોઈ વ્યક્તિગત કોઈ ચૂંટણી નથી. નરેન્દ્રભાઈ લડે.
વાહ, જો ભાઈ બેને બહુ સારી વાત કરી.